નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. એમએસયુમાં દર વર્ષે ભવ્યતા સાથે ઉજવાતો સૌથી મોટો ગણપતિ ઉત્સવ એમએસયુ ચા રાજા વર્ષે પણ ભવ્ય આગમન યાત્રા કાઢવામાં આવી. એસીપી ચાવડા અને વિદ્યાર્થીઓએ શ્રીજીની આરતી કરી અને આગમન યાત્રાની ભવ્ય શરૂઆત કરવામાં આવી. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં યાત્રામાં ઉત્સાહપૂર્વક જોડાયા. આગમન યાત્રામાં એમએસયુ ગર્લ્સ હોસ્ટેલના ગેટથી નીકળી ફતેગંજ મેઇન રોડ પરથી પસાર થઈ પોલિટેકનિક સુધી લઈ જવાશે.
આજરોજ એમએસયુ ના સૌથી મોટા ગણપતિ ઉત્સવ એવા એમએસયુ ચા રાજા, જે એકદંતાઈ ગ્રુપ વડે આયોજિત છે અને પોલિટેકનિક ખાતે આરટીએમવી અને એસઓ હોલ ખાતે જે સ્થાપિત થઈ છે, એનું અહીંયાથી પ્રસ્થાન થઈ ગયું છે, જેમાં એસીપી ચાવડા સાહેબ, સયાજીગંજ ને ફતેગંજના પીઆઈ સાહેબ, આ તમામે આરતી કરી છે અને એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલ અને બોયઝ હોસ્ટેલના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા છે. આ સાત દિવસના ગણપતિ ઉત્સવમાં આગામી બ્લડ ડોનેશન કરવામાં આવશે, ડાયરો કરવામાં આવશે, તેમજ અલગ અલગ વિવિધ કાર્યક્રમો કરવામાં આવશે. જય ગણેશ.
Subscribe now and press the bell icon. Never miss an update.